હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં આપ તમામ વહાલા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત પ્રોબેશન ઓફિસર વર્ગ 3 અંગેની જાહેરાત આવેલી છે, જેમાં જાહેરાત ક્રમાંક 338 2025-26 પ્રોબેશન ઓફિસર વર્ગ 3ની દિવ્યાંગ ઉમેદવારો માટે ભરતી જાહેર કરવામાં આવેલી છે. જોઈએ મિત્રો, વિગતે માહિતી. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, ગાંધીનગર દ્વારા સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના નિયંત્રણ હેઠળના ખાતાના વડા નિયામક શ્રી, સમાજ સુરક્ષા કચેરી હસ્તકના પ્રોબેશન ઓફિસર વર્ગ 3 સંવર્ગની કુલ મિત્રો બે જગ્યાઓ માત્ર દિવ્યાંગ ઉમેદવારોથી ભરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ પર ખાસ ભરતી ઝુંબેશ અન્વયે ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારોએ ઓજસ ગુજરાત ગવટ ઇન વેબસાઇટ પર તારીખ 1/8/2025ના 14 કલાકથી 10/8/2025ના રાત્રિના 23:59 કલાક સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, ભરતી સંબંધી તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટ પર GSSSB Gujarat gov in પર આપેલી છે, જ્યાંથી ડાઉનલોડ કરીને સંપૂર્ણ વિગતો વાંચી લેવી. મિત્રો, એસટી, એસસી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ તમામ કેટેગરીના ઉમેદવારો માટેના લાયકાતના અસલ પ્રમાણપત્રો સાથે રાખી ઓનલાઈન અરજી કરવાની અને સાચી વિગતો ભરવાની રહેશે. માટે અરજી કરેલ વિગતો ખોટી હોય તો અરજી રદ થવા પાત્ર બને છે. માટે તમામ ડોક્યુમેન્ટ સાથે રાખીને અરજી કરવી. જોઈએ મિત્રો, વિગતે કેટલી જગ્યાઓ છે. પ્રોબેશન ઓફિસર વર્ગ 3ની બે જગ્યાઓ છે, જેમાં એ કેટેગરી માટે એક અને સી કેટેગરી માટે એક જગ્યા છે. ત્યારબાદ મિત્રો, બીએ અને બીએલ કેટેગરી માટે ખાસ નોંધ આપવામાં આવેલી છે, જે લાગુ પડતા તમામ ઉમેદવારોએ જોઈ લેવી. ત્યારબાદ મિત્રો, નાગરિકત્વ: ઉમેદવાર ભારતનો નાગરિક હોવો જોઈએ. ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી સામાન્ય નિયમો 1967ના નિયમ 7ની જોગવાઈ મુજબ રાષ્ટ્રીયતા ધરાવતો હોવો જોઈએ. વય મર્યાદા વિશે જોઈએ તો મિત્રો, 10/8/2025ના રોજ ઉમેદવારની ઉંમર 18 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. દિવ્યાંગ ઉમેદવારોને નીચે મુજબ નિયમાનુસાર વય મર્યાદામાં છૂટછાટ મળવા પાત્ર રહેશે, જેમાં જનરલ કેટેગરીના પુરુષ ઉમેદવારોને 10 વર્ષની છૂટછાટ મળશે. જનરલ કેટેગરીના મહિલા ઉમેદવારોને 15 વર્ષની, અનામત કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા પુરુષ ઉમેદવારોને 15 વર્ષ અને મહિલા ઉમેદવારોને 20 વર્ષની છૂટછાટ મળવા પાત્ર રહેશે. આ તમામ છૂટછાટ મિત્રો, વધુમાં વધુ 45 વર્ષની વય મર્યાદામાં મળવા પાત્ર થશે. પગાર ધોરણની વાત કરીએ તો મિત્રો, પ્રથમ 5 વર્ષ માટે પ્રતિમાસ રૂપિયા 40,800 ફિક્સ પગારથી નિમણૂક અપાશે અને અન્ય લાભો મળવા પાત્ર થશે. ત્યારબાદ મિત્રો, સાતમા પગાર પંચના રૂપિયા 29,200થી 92,300 લેવલ 5ના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મેળવવાને પાત્ર થશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત જોઈએ તો Bachelor degree social work, sociology અને સાયકોલોજીમાં બેચલર ડિગ્રી ધરાવતા હોવા જોઈએ અને મુખ્ય વિષય તરીકે ડિગ્રી કરેલ હોવી જોઈએ. ત્યારબાદ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ તેમજ આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે ખાસ સૂચનાઓ આપવામાં આવેલી છે. તે તમામ લાગુ પડતા ઉમેદવારોએ સૂચનાઓ અવશ્ય વાંચી લેવી. એસઈબીસીના ઉમેદવારો માટે નોન ક્રિમિલિયરની સર્ટિફિકેટની ડેટ 1/4/2023થી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ 10/8/2025 સુધીમાં મેળવેલું હોવું જોઈએ. ત્યારબાદ આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસના ઉમેદવારોએ ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર અંગ્રેજી તથા ગુજરાતીના નમૂનામાં તારીખ 11/8/2022થી 10/8/2025 સુધીમાં મેળવેલું હોવું જોઈએ પ્રમાણપત્ર. ત્યારબાદ મિત્રો, રમતગમતના વધારાના ગુણ મેળવવા માટેની લાયકાતો આપેલી છે, તે તમામ ઉમેદવારોએ વાંચી લેવી. ઉમેદવારોએ સ્પર્ધાત્મક પરીક્ષામાં મેળવેલા ગુણના 5% ઉમેરી મેરિટ યાદી તૈયાર કરવામાં આવશે. જો કોઈ તબક્કે ઉમેદવાર માન્ય કક્ષાનું માન્ય રમતનું પ્રમાણપત્ર ન હોવાનું સ્થાપિત થશે તો તેઓને આપવામાં આવેલા 5% ગુણનો વધારો રદ કરી મેરિટને પુનઃ નક્કી કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, વિધવા ઉમેદવારો માટે મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે, જે લાગુ પડતા તમામ ઉમેદવારોએ વાંચી લેવી. શૈક્ષણિક લાયકાત મિત્રો, 10/8/2025ની સ્થિતિએ શૈક્ષણિક લાયકાત, વય મર્યાદા અને અન્ય લાયકાતોની ગણતરી કરવામાં આવશે. કોમ્પ્યુટરની જાણકારી વિશે મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવે છે. અરજી કરવાની રીત મિત્રો, ઓજસ ગુજરાત ગવર્મેન્ટ ઇન વેબસાઇટ પર તારીખ 1/8/2025ના બપોરના 14 કલાકથી તારીખ 10/8/2025 રાત્રિના 12 વાગ્યા સુધી અરજી કરી શકાશે ઓનલાઈન. ત્યારબાદ મિત્રો, પરીક્ષા ફી વિશે માહિતી આપવામાં આવેલી છે, જેમાં અનામત વર્ગના દિવ્યાંગ ઉમેદવારો માટે પરીક્ષા ફી 400 રૂપિયા ભરવાની રહેશે અને પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવા પાત્ર રહેશે. પરીક્ષા ફીની છેલ્લી તારીખ મિત્રો, 12/8/2025 23:59 એટલે કે રાત્રિના 12 વાગ્યા સુધી ફરજિયાત ઓનલાઈન ભરવાની રહેશે.
ત્યારબાદ મિત્રો, પરીક્ષા પદ્ધતિ વિશે મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે, જેમાં એમસીક્યુ મલ્ટી ચોઇસ ક્વેશ્ચન પ્રકારના પ્રશ્નોવાળી સીબીઆરટી એટલે કે કોમ્પ્યુટર બેસ્ડ રિસ્પોન્સ ટેસ્ટ લેવામાં આવશે, જેમાં પાર્ટ એ અને પાર્ટ બી એમ બે વિભાગમાં પરીક્ષા લેવામાં આવશે. પાર્ટ એમાં તાર્કિક કસોટીના 30 ગુણ, ગાણિતિક કસોટીના 30 ગુણ, કુલ 60 ગુણ હશે. પાર્ટ બીમાં મિત્રો, ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના 30 ગુણ, સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો 120 હશે, જેમના ગુણ 150 હશે. મિત્રો, પાર્ટ એમાં 60 પ્રશ્નો અને પાર્ટ બીમાં 150 પ્રશ્નો, કુલ 210 પ્રશ્નો પૂછવામાં આવશે. બંને વિભાગમાં સંયુક્ત રીતે મિત્રો, 3 કલાક 180 મિનિટનો સમય આપવામાં આવશે અને એમસીક્યુ પદ્ધતિમાં ખોટા જવાબ આપવાના સંજોગોમાં પ્રશ્નને ફાળવેલ માર્કના એક ચતુર્થાંશ માર્ક મેળવેલ ગુણમાંથી બાદ કરવામાં આવશે, એટલે કે નેગેટિવ માર્કિંગ પદ્ધતિ અપનાવવામાં આવેલ છે. ત્યારબાદ મિત્રો, દિવ્યાંગ ઉમેદવારોને લહ્યો વળતરનો સમય એટલે કે વધારાના સમય બાબતે મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે, જે લાગુ પડતા તમામ ઉમેદવારોએ જોઈ અને અરજી કરવી. તો આ હતી મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફ આવેલ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ હેઠળ જાહેરાત ક્રમાંક 338, પ્રોબેશન ઓફિસર વર્ગ 3 અંગેની વિગતવાર સૂચનાઓ. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.